એટલે ખરેખર ખૂબ સમાજમાં શિક્ષણ આપજો, ખૂબ સમાજમાં સંસ્કાર આપજો. અને ખરેખર હમણાં તો યુવાન મિત્રોએ મને સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ કર્યો છે, એવા તમામ યુવાનોને હું હૃદયપૂર્વક આભાર માનું છું. ખરેખર જવાની કાલ જતી રહે, પણ સાહેબ ગુંડા સોલી ન જાય એની ખબર રાખજો. જવાની એનું નામ જવાની છે. આજ તમને ખબર નહીં પડે, જે તમે આજ બાઈક હાકો છો ને એની કળતર તમને હાલ નહીં થાય, 60 વર્ષ થાય એ દાડે ખબર પડશે. એટલે જવાની કાલ જતી રહેવાની છે, પણ ગુંડા સોલી ના જાય એની ખબર રાખજો, દોત પાડી ના જાય એની ખબર રાખજો. ખૂબ સમાજમાં શિક્ષણની જરૂર છે. આજે આપણા ટેટસો આપણા ભાઈઓ બાળતા હોય, આપણો પરિવાર જોતો હોય, અને તમે કહો જોવા વાળા જોતા રહી ગયા અને બળવા વાળા બળતા રહી ગયા. કોણ બળે તમારથી? દુનિયા જલે તો જલે, રોણાને ફરક ના પડે. બાપુ, રોણાને ભાલો ખાલી 72 કિલોનો હતો અને તમારે પેન્ટે રહેતું નહીં, અને તમે દુનિયાને બાળવાની વાતો કરો છો. મા બાપની ખૂબ સેવા કરજો. હવે તમે આ ગીત ખરેખર હું તો કહું કલાકારના વાદે મત ચડજો. કલાકારનો વિરોધ નથી કરતો, કલાકારોની સમાજમાં જરૂર છે, પણ કલેક્ટર કે એમ કરજો. અને ખરેખર તમને બધાને ખબર છે કે નીકળેલા વાળામાં કોણ હાથ ફેરવતું હતું 15 વાર? આ તો હવે ગાય ના એટલે આપણે ચાલુ કરી દીધું. મા બાપ આપણા ઋણી છે, આપણે એમના કાયમ માટે એમના ઋણી રહેવાનું. મા બાપની ખૂબ સેવા કરજો. આ પાઘડીની વાતો સાંભળજો. આપણને તો બધાને એવું લાગે છે કે ઇન્સ્ટાગ્રામમાં જ બધું છે, પણ જે ઘરમાં પાઘડીવાળાની સલાહ લેવરાય છે ને એ ઘરમાં વકીલ નથી લેવી પડતી. એટલે ખૂબ વડીલોની માન મર્યાદા જાળવજો. અને હું તો કોઈ બીજું કોઈ ના કરો ને તો કોઈ કોમ કરો ને તો ખબર રાખજો કે મારો બાપ કોણ છે, એને વિચારીને કોમ કરજો. કોઈના પગે લાગવું હોય તો લાગજો, કોઈના પગે ના લાગવું હોય તો મત લાગજો, પણ તમારા મા બાપને તમારા લીધે કોઈના પગ ના પકડવા પડે એની વાતનું ધ્યાન રાખજો. એટલે ખરેખર ખૂબ વડીલોના માન મર્યાદા રાખજો, મા બાપની ખૂબ સેવા કરજો. હું તો કોઈ ડુંગરાવાળી બદલે ધજામાં તો લઈને જો ને કે ઉંગરાવાળી થાળને હાસતો. એમ કીધો કે માં તમારી તબિયત કેવી છે, એમ પાસે સમય વિતાવજો. આજે વધારે કોઈ કહેવું નથી, બસ મારો સમાજ શિક્ષણ વાળો બને, મારો સમાજ ખૂબ પ્રગતિના પંથે જાય એવી માં ભગવતીને પ્રાર્થના. તમામને મારા જય માતાજી.